અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દિવાળીના તહેવાર અનુસંધાને ભાવનગર જિલ્લામાં લાવવામાં આવેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ છ તથા ટીન બિયર નંગ અડતાલીસ તથા આઈસર વાહન તથા મોબાઈલ સાથે મળી કુલ કિંમત રૂપિયા અઢાર લાખ પચીસ હજાર સાતસોનો મુદ્દામાલ ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભીમરાવ સોસાયટી મહુવામાં રહેતા કરણભાઈ ભાણજીભાઈ રાઠોડ પોતાના આઈસરના ઉપરના કેરિયરમાં તથા ડીકીમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર તરફથી મહુવા તરફ આવે છે. તેવી બાતમીના આધારે નેસવડ ચોકડી બ્રિજ પાસે વોચમાં રહેતા વર્ણનવાળી આઈસરમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે શખ્સ હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.